ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ધોરણ દસનું GUJARATI, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર આજ રોજ સવારે દસ વાગ્યાથી એકને પંદર સુધી ચાલનાર છે, જેથી વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા. તો પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. ત્યારે બોર્ડની પરીક્ષાનો આજ રોજ પ્રારંભ થતાં આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં આવેલ જુબેલી હાઈસ્કૂલ પરીક્ષાના વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય દ્વારા પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ગુલાબ અને મિશ્રીથી મોઢું મીઠું કરાવીને બેસ્ટ ઓફ લક કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓને શાંતિથી પરીક્ષા આપે અને પાસ થાય તેવા પણ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તો પરીક્ષાને લઈને તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ઉમરેઠ જુબેલી હાઈસ્કૂલમાં બોર્ડના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. સોહિલ વોરા સાથે C N twenty four news, Umreth.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.